નમસ્કાર મિત્રો, Crack Economics and Statistics YouTube channel ઉપર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે અર્થશાસ્ત્ર વિષયમાં 2025માં જેમને નોબેલ પારિતોષિક આપવામાં આવ્યું છે તે અર્થશાસ્ત્રીઓ વિશે ચર્ચા કરવી છે. આ વર્ષે ત્રણ અર્થશાસ્ત્રીઓને નોબેલ પારિતોષિક આપવામાં આવ્યું છે. પહેલા છે જોએલ મોકીર, બીજા છે ફિલિપ એગિયન અને ત્રીજા છે પીટર હોવિટ. જોએલ મોકીરે ટેકનોલોજીકલ પ્રગતિ દ્વારા લાંબા ગાળા સુધી આર્થિક વૃદ્ધિ જાળવવા માટે શેની જરૂર છે, પ્રી રિક્વિઝિટ્સ કયા છે, તેનો એક ઐતિહાસિક અભ્યાસ કર્યો છે અને તેના માટે તેમને નોબેલ પારિતોષિક આપવામાં આવ્યું. જ્યારે ફિલિપ એગિયન અને પીટર હોવિટને શુમ્પીટર, જોસેફ શુમ્પીટર નામના અર્થશાસ્ત્રી દ્વારા જે ખ્યાલ આપવામાં આવ્યો હતો ક્રિએટિવ ડિસ્ટ્રક્શન, સર્જનાત્મક વિનાશ, અને તેના દ્વારા આર્થિક વૃદ્ધિ, તેનું તેમણે ગાણિતિક મોડેલ બનાવ્યું અને ગાણિતિક મોડેલ દ્વારા તેમણે સમજાવ્યું કે સર્જનાત્મક વિનાશ દ્વારા અર્થતંત્રમાં લાંબા ગાળા સુધી આર્થિક વૃદ્ધિ કેવી રીતે જાળવી શકાય છે, અને તેમના આ પ્રદાન બદલ તેમને નોબેલ પારિતોષિક આપવામાં આવ્યું છે. તો આમ આ ત્રણ અર્થશાસ્ત્રીઓ જોએલ મોકીર, ફિલિપ એગિયન અને પીટર હોવિટને 2025નું અર્થશાસ્ત્રનું નોબેલ પારિતોષિક આપવામાં આવ્યું છે. હવે તેનો મુખ્ય ખ્યાલ શું છે તે સૌથી પહેલા આપણે સમજી લઈએ. તો મુખ્ય ખ્યાલ એ છે કે અર્થતંત્રમાં જો લાંબા ગાળા સુધી આર્થિક વૃદ્ધિ જાળવી રાખવી હશે તો સંશોધનો ખૂબ જ મહત્વનો ભાગ ભજવે છે, અને આથી આજે આખો ખ્યાલ છે તેને ઇનોવેશન ડ્રીવન ઇકોનોમી, સંશોધન દ્વારા પ્રેરિત અર્થતંત્ર, એટલે કે અર્થતંત્ર ક્યારે ગતિમાન રહેશે? જ્યારે તેમાં નવા સંશોધનો થતા રહેશે. એટલે આ નવા સંશોધનો આર્થિક પ્રગતિનું ચાલક બળ છે તેમ આ અર્થશાસ્ત્રીઓ જણાવે છે. બીજો જે મહત્વનો ખ્યાલ આપણને આ ત્રણ અર્થશાસ્ત્રીઓ પરથી મળે છે તે છે સર્જનાત્મક વિનાશ, ક્રિએટિવ ડિસ્ટ્રક્શન. એટલે કે અર્થતંત્રમાં નવા સંશોધનો થતા રહેશે અને આ નવા સંશોધનો જૂના સંશોધનોને કે જૂની પદ્ધતિને રિપ્લેસ કરશે, એટલે કે તેના બદલે નવા સંશોધનો ઉપયોગમાં લેવાશે, અને આથી એને સર્જનાત્મક વિનાશ કહેવામાં આવે છે કે જૂની પદ્ધતિઓનો, જૂની ટેકનોલોજીનો વિનાશ થશે અને તેની સામે નવી ટેકનોલોજી, નવી પદ્ધતિઓનું સર્જન થશે. અને ત્રીજી મહત્વની બાબત જે આપણને તેમના કામ પરથી મળે છે તે છે ઓપનનેસ ટુ નોલેજ. નવા સંશોધનો તરફ, નવા જ્ઞાન તરફ અથવા તો નવા જ્ઞાનને, નવા સંશોધનને સમાજ આવકારે છે ખરી?
સમાજ જેટલું નવા જ્ઞાનને કે નવા સંશોધનોને, નવી ટેકનોલોજીને આવકારશે, તેટલું અર્થતંત્રને આર્થિક વૃદ્ધિ જાળવી રાખવામાં, જે તે દેશને આર્થિક વૃદ્ધિ જાળવી રાખવામાં વધારે સહાયરૂપ થશે. એટલે જે સમાજ નવા સંશોધનો પ્રત્યે, નવી ટેકનોલોજી પ્રત્યે વધારે સજાગ હશે, તેને આવકારશે, તે ઝડપથી આર્થિક વૃદ્ધિ કરી શકશે અને તે આર્થિક વૃદ્ધિ લાંબા સમય સુધી ટકેલી રહેશે. એટલે કે સસ્ટેન્ડ ગ્રોથ જેને આપણે કહીએ છીએ એ આપણને પ્રાપ્ત થશે. હવે આપણે જ્યારે આ ત્રણેય અર્થશાસ્ત્રીઓની વાત કરીએ ત્યારે બે પ્રકારના જે વૃદ્ધિ મોડેલ અર્થશાસ્ત્રમાં છે તે સમજવા ખૂબ જ જરૂરી છે. એક છે એક્ઝોજીનિયસ ગ્રોથ મોડેલ, બાહ્ય આર્થિક વૃદ્ધિ. હવે આ જે એક્ઝોજીનિયસ ગ્રોથ મોડેલ છે તેમાં તે એવા પ્રકારનો અપ્રોચ છે, તે એવા પ્રકારનો અભિગમ છે કે ટેકનોલોજી મોડેલની બહાર નક્કી થાય છે. એટલે કે આર્થિક પ્રવૃત્તિઓ ટેકનોલોજી નક્કી કરતી નથી, ટેકનોલોજી આપેલી છે અને આથી એને ઇંગ્લિશમાં કહેવાય છે ગિફ્ટ ફ્રોમ હેવન. એ બહારથી આપેલી વસ્તુ છે, એ આપણને મળી ગયેલી છે. હવે એ ટેકનોલોજીના આધારે, આ આપેલી ટેકનોલોજીના આધારે આપણે કેટલો વિકાસ કરી શકીશું. એટલે કે આર્થિક પ્રવૃત્તિઓ ટેકનોલોજી નક્કી કરતી નથી અને આથી અહીં રાજ્યની ભૂમિકા, એટલે કે સરકારની ભૂમિકાની બહુ વાત કરવામાં આવતી નથી, કારણ કે સરકારની નીતિઓ ટેકનોલોજી નક્કી કરી શકશે નહીં અથવા તો ટેકનોલોજીમાં ફેરફાર કરી શકશે નહીં અથવા તો સંચય કરી શકશે નહીં. તેને આપણે કહીએ છીએ એક્ઝોજીનિયસ ગ્રોથ મોડેલ. એટલે ત્યાં રાજ્યની કે સરકારની કોઈ ભૂમિકા આપણને જોવા મળતી નથી, કારણ કે ટેકનોલોજી એ બહારથી આપેલી છે, એ આપણે આર્થિક પ્રવૃત્તિઓ દ્વારા નિશ્ચિત કરી શકતા નથી. એની સામે જે આપણને બીજો ખ્યાલ મળે છે એ છે એન્ડોજીનિયસ ગ્રોથ મોડેલ, આંતરિક વૃદ્ધિનું મોડેલ, કે જેમાં ટેકનોલોજી અને જ્ઞાન, ટેકનોલોજી એન્ડ નોલેજ એ બંનેને આર્થિક વસ્તુ તરીકે જોવામાં આવે છે. એટલે કે તેનું ઉત્પાદન થઈ શકે છે, તેનો સંચય થઈ શકે છે, એટલે કે અક્યુમ્યુલેશન થઈ શકે છે, અને તેમાં ઇમ્પ્રુવમેન્ટ, સુધારા થઈ શકે છે. અને આમ ટેકનોલોજી એ મોડેલની અંદર નક્કી થાય છે અને આથી સરકાર રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટ ઉપર, શિક્ષણ ઉપર જે કંઈ ખર્ચો કરે છે, તેના જે નીતિ વિષયક પગલાઓ છે તે ટેકનોલોજીને અને જ્ઞાનને અસર કરશે કે જે ભવિષ્યમાં સંશોધનોને અસર કરશે અથવા તો આર્થિક વૃદ્ધિને અસર કરશે. એટલે આ ખ્યાલ એન્ડોજીનિયસ ગ્રોથ મોડેલનો છે કે જેમાં નીતિ વિષયક પગલાઓ મહત્વનો ભાગ ભજવી શકે છે તેવો ખ્યાલ આપણને પ્રાપ્ત થાય છે. તો આજે ક્રિએટિવ ડિસ્ટ્રક્શન, સર્જનાત્મક વિનાશનું જે મોડેલ છે એ એન્ડોજીનિયસ ગ્રોથ મોડેલના બેઝ ઉપર આધારિત છે. એને ધ્યાનમાં રાખીને તે મોડેલ બનાવવામાં આવ્યું છે કે જે ધારે છે કે ટેકનોલોજી અને જ્ઞાન એ આપેલા નથી, એ મોડેલની અંદર સુનિશ્ચિત થશે, મોડેલની અંદર નક્કી થશે અને આથી આર્થિક પ્રવૃત્તિઓ, સરકારની નીતિઓના કારણે તેમાં ફેરફાર થઈ શકે છે. હવે આપણે જોએલ મોકીરના ખ્યાલ ઉપર સૌથી પહેલા આવીએ તો જોએલ મોકીર એક ઇકોનોમિક હિસ્ટોરિયન છે, એટલે તેમણે કોઈ મોડેલ ડેવલપ નથી કર્યું, તેમણે કોઈ ગાણિતિક મોડેલ નથી આપ્યું કે કોઈ સ્ટેટિસ્ટિકલ ટૂલનો ઉપયોગ કરીને તેમણે પરિણામો તારવ્યા હોય તેવું નથી. તેમણે યુરોપના ઇતિહાસનો અભ્યાસ કર્યો છે, આર્થિક ઇતિહાસનો, અને તેના દ્વારા તેમણે જોયું છે કે આર્થિક વૃદ્ધિ જો લાંબા સમય સુધી ટકાવી રાખવી હોય તો અર્થતંત્રમાં કેવા ફેરફારો થવા જોઈએ, એની પ્રી રિક્વિઝિટ્સ શું છે, તેનો અભ્યાસ જોએલ મોકીર કરે છે. એટલે તેમણે અર્લી મોડર્ન યુરોપ, ઔદ્યોગિક ક્રાંતિ અને તેની પહેલાના યુરોપમાં નો આર્થિક ઇતિહાસ તપાસ્યો, આર્થિક ઇતિહાસનો અભ્યાસ કર્યો અને પછી તેમણે જે સંશોધન કર્યું અને પછી તેમણે જે કારણો આપ્યા તેના આધારે તેમણે જોયું કે શા માટે ઔદ્યોગિક ક્રાંતિ પછી આર્થિક વૃદ્ધિ લાંબા સમય સુધી ટકી રહી અને ઔદ્યોગિક ક્રાંતિ પહેલા પણ સંશોધનો તો થયા જ છે, પણ શા માટે તે સમયગાળામાં આર્થિક વૃદ્ધિ લાંબા સમય સુધી ન ટકી રહી, તેનો અભ્યાસ જોએલ મોકીર પોતાના સંશોધનમાં કરે છે. તો હવે એમણે જે સંશોધન કર્યું તેમાં તેમણે બે પ્રકારના સંશોધનોની વાત કરી છે, મેક્રો ઇન્વેન્શન્સ અને માઇક્રો ઇન્વેન્શન્સ, મોટા પાયે થતા સંશોધનો અને સૂક્ષ્મ સંશોધનો. તો આજે મોટા પાયે થતા સંશોધનો, મેક્રો ઇન્વેન્શન્સ એટલે શું? તો જોએલ મોકીર જણાવે છે કે મેક્રો ઇન્વેન્શન્સ એટલે એવા ઇન્વેન્શન કે જે અર્થતંત્રની અંદર, સમાજની અંદર ખૂબ મોટા પાયે ફેરફારો લાવે, જેમ કે સ્ટીમ એન્જિનનું સંશોધન થવું, પ્રિન્ટિંગ પ્રેસ સ્થપાવવી, આ રેડિકલ ચેન્જીસ છે. ખૂબ મોટા પાયે અર્થતંત્રમાં ઉથલપાથલ થાય, સમાજની અંદર ઉથલપાથલ થાય. પણ આ પ્રકારના જે સંશોધનો છે તે કન્ટિન્યુઅસ નથી, સતત થતા સંશોધનો નથી, એ ડિસકન્ટિન્યુઅસ છે. એટલે કે દર 2 વર્ષે, દર 5 વર્ષે, દર 10 વર્ષે સંશોધનો થશે તેવું નથી. એને પ્રિડિક્ટ કરી શકાતું નથી, એને ચોક્કસ રીતે આપણે સુનિશ્ચિત નથી કરી શકતા કે દર 5 વર્ષે એક નવું સંશોધન થશે કે દર 2 વર્ષે એક નવું સંશોધન થશે. અને એ રીતે આપણે જો જોઈએ તો એ ડિસકન્ટિન્યુઅસ છે અને અનપ્રિડિક્ટેબલ છે.
આપણે એને ધારી શકતા નથી કે હવે આગામી 5 વર્ષમાં આવું સંશોધન થશે કે આગામી 2 વર્ષમાં આવું સંશોધન થશે. એટલે આ જે મેક્રો ઇન્વેન્શન્સ છે એ મોટા પાયે થતા સંશોધનો છે કે જે સમાજ અને અર્થતંત્રની અંદર ખૂબ મોટા ફેરફારો લઈને આવે છે. અને આપણે ઉદાહરણ જોયું કે સ્ટીમ એન્જિન અને પ્રિન્ટિંગ પ્રેસ એ મેક્રો ઇન્વેન્શન્સ છે. એની સામે બીજા જે ઇન્વેન્શન્સ છે, સંશોધનો છે, તેને જોએલ મોકીર માઇક્રો ઇન્વેન્શન્સ કહે છે, સૂક્ષ્મ સંશોધનો. તો આ સૂક્ષ્મ કે માઇક્રો ઇન્વેન્શન્સ એટલે શું? તો જે ઇન્ક્રીમેન્ટલ ચેન્જીસ આવે છે, નાના નાના સુધારા આવે છે, કે જે નાના સુધારા આ જે મોટા પાયે સુધારા થયા છે, મેક્રો ઇન્વેન્શન્સ થયા છે, તેને એક પ્રકારનું ચાલક બળ પૂરું પાડે છે, એના પૂરક છે. તો એમાં શેનો સમાવેશ થાય છે? તો આપણી પાસે કુશળ કારીગરો હોય, કુશળ એન્જિનિયર્સ હોય, સારા કલાકારો હોય, સારા સંચાલકો, મેનેજર્સ હોય, આ માઇક્રો ઇન્વેન્શન્સનો ભાગ છે. જો આ માઇક્રો ઇન્વેન્શન્સ હશે તો આ માઇક્રો ઇન્વેન્શન્સ, સૂક્ષ્મ સંશોધનો, જે મોટા પાયે સંશોધનો થાય છે તેના પૂરક તરીકે કામ કરે છે, તેના ચાલક બળ તરીકે કામ કરે છે. અને આ મેક્રો ઇન્વેન્શન્સ અને માઇક્રો ઇન્વેન્શન્સ, મોટા પાયે થતા સંશોધનો અને સૂક્ષ્મ સંશોધનો જ્યારે સાથે રહીને કામ કરશે ત્યારે અર્થતંત્રમાં વધારે સારી રીતે પ્રગતિ આપણને જોવા મળશે. આર્થિક પ્રગતિ વધારે સારી અને વધારે વધારે લાંબા સમય સુધી ટકેલી આપણને જોવા મળશે. એટલે આ જે માઇક્રો ઇન્વેન્શન્સ છે એ સતત થતા બદલાવો છે. જ્યારે મેક્રો ઇન્વેન્શન્સ હતા એ ડિસકન્ટિન્યુઅસ હતા, જ્યારે માઇક્રો ઇન્વેન્શન્સ એ કન્ટિન્યુઅસ છે. બીજું, તે માર્કેટ એટલે કે જે બજાર છે એ બજાર એને સિગ્નલ પૂરું પાડે છે, બજાર દર્શાવે છે કે હવે આવા પ્રકારના લોકોની જરૂર પડશે. હા, જેમ કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સના કારણે કેવા પ્રકારના કારીગરોની જરૂર પડશે, કેવા પ્રકારના કામની જરૂર પડશે કે જેમને ડેટા સાયન્સ આવડતું હોય, ડેટા એન્જિનિયરિંગ આવડતું હોય, કોડિંગ આવડતું હોય, અલ્ગોરિધમ્સની સારી સમજ હોય. તો બજાર આ બધા સિગ્નલો આપે છે કે હવે ભવિષ્યમાં આ પ્રકારના કામની વધારે જરૂર ઊભી થશે અને આ પ્રકારના કામની ધીમે ધીમે જરૂર રહેશે નહીં. તો આ છે માઇક્રો ઇન્વેન્શન્સ. એ પછી જોએલ મોકીર વાત કરે છે બે પ્રકારના જ્ઞાનની, નોલેજની. તો બે પ્રકારના કયા નોલેજ છે? પ્રપોઝિશનલ નોલેજ અને પ્રિસ્ક્રિપ્ટિવ નોલેજ. પ્રપોઝિશનલ નોલેજ એટલે શા માટે જે તે વસ્તુ કાર્ય કરે છે તેનો જવાબ પ્રપોઝિશનલ નોલેજ આપે છે. જેમ કે સ્ટીમ એન્જિન, તો સ્ટીમ એન્જિન શા માટે કામ કરે છે, તેની પાછળ ભૌતિક વિજ્ઞાનના કયા નિયમો વપરાય છે, ધારો કે ઉષ્મા ગતિના નિયમો, તો એ એક થિયોરિટિકલ ફંડામેન્ટલ સમજ ઊભી કરે છે કે શા માટે આ વસ્તુ કામ કરે છે, આ સંશોધન કામ કરે છે કે આ ટેકનોલોજી કામ કરે છે. એની સાથે સાથે છે પ્રિસ્ક્રિપ્ટિવ નોલેજ. પ્રિસ્ક્રિપ્ટિવ નોલેજ એટલે તે વસ્તુ કેવી રીતે કામ કરે છે, સ્ટીમ એન્જિન કેવી રીતે કામ કરે છે, પ્રિન્ટિંગ પ્રેસ કેવી રીતે કામ કરે છે, તે છે પ્રિસ્ક્રિપ્ટિવ નોલેજ. એટલે જોએલ મોકીર આ પ્રપોઝિશનલ નોલેજ અને પ્રિસ્ક્રિપ્ટિવ નોલેજ, આ બંનેનો જ્યારે સમન્વય થશે, બંને જ્યારે સાથે કામ કરશે, ત્યારે અર્થતંત્ર વધારે સારી પ્રગતિ કરી શકશે તેમ સમજાવે છે. એટલે માત્ર પ્રપોઝિશનલ નોલેજ મોટા પાયે ફેરફારો કરશે અથવા તો તેના કારણે આર્થિક વૃદ્ધિ થશે તેવું નથી. માત્ર પ્રિસ્ક્રિપ્ટિવ નોલેજથી પણ આર્થિક વૃદ્ધિ થશે તેવું નથી. એના માટે પ્રપોઝિશનલ નોલેજ અને પ્રિસ્ક્રિપ્ટિવ નોલેજ, આ બંને પ્રકારના જ્ઞાનનો સમન્વય થવું, કન્વર્જન્સ થવું જરૂરી છે કે જે આગળ જતા આપણને આર્થિક વૃદ્ધિ તરફ દોરી જશે અને આર્થિક વૃદ્ધિ લાંબા સમય સુધી ટકી રહેશે. ત્યારબાદ મોકીર વાત કરે છે કે સમાજની અંદર વિચાર અને સંસ્કૃતિ કેવા છે, અને તેના માટે તેઓ જે શબ્દ વાપરે છે તે છે રિપબ્લિક ઓફ લેટર્સ. એક એવું ડિસેન્ટ્રલાઇઝડ નેટવર્ક છે, વિકેન્દ્રિત નેટવર્ક છે કે જેમાં તત્વજ્ઞાનીઓ છે, કેટલાક નિષ્ણાતો આપણને જોવા મળે છે, કલાકારો છે કે જે એકબીજા પાસે જે જ્ઞાન રહેલું છે એ જ્ઞાનને વહેંચે છે, તેની ઉપર પોતાનું મંતવ્ય આપે છે, તેમાં સુધારા કરે છે અને પછી તેને પ્રમોટ કરે છે, તેનું વિસ્તરણ કરે છે. અને આથી સમાજ આ નવા જ્ઞાનને, નવા સંશોધનને સ્વીકારે છે, આવકારે છે. જો સમાજ નવા સંશોધનને કે નવા જ્ઞાનને નહીં આવકારે તો આર્થિક વૃદ્ધિ લાંબા સમય સુધી ટકી રહેશે નહીં તેમ મોકીર જણાવે છે. એટલે જોએલ મોકીર જણાવે છે કે સમાજની અંદર જ્ઞાનનું એક બજાર, સ્પર્ધાત્મક બજાર ઊભું થશે કે જેની અંદર નવા વિચારો, નવા ખ્યાલો, નવા સંશોધનો વિશે ચર્ચા થશે, લોકો તેને આવકારશે, લોકો તેને રિવોર્ડ આપશે અને એ રીતે ધીમે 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 સમાજની અંદર આ નવું સંશોધન આર્થિક પ્રગતિ તરફ આપણને આગળ લઈ જશે. એટલે આર્થિક પ્રગતિ લાંબા સમય સુધી ટકી રહે એ કોઈ ઓટોમેટિક પ્રોસેસ નથી, આપોઆપ થઈ જતી પ્રક્રિયા નથી. તેના માટે સમાજે જુદી જુદી જે જ્ઞાનનો પ્રવાહ છે અથવા તો જ્ઞાનની શાખાઓ છે તેને આવકારવી પડશે, જે નવા સંશોધનો થાય છે તેને આવકારવા પડશે અને જો એવા પ્રકારની વ્યવસ્થા ઊભી થશે તો જ આપણને લાંબા સમય સુધી આર્થિક વૃદ્ધિ જોવા મળશે. એટલે જોએલ મોકીર જણાવે છે કે શા માટે ઔદ્યોગિક ક્રાંતિ પહેલા ની જે સંશોધનો છે તે આર્થિક વૃદ્ધિ તરફ આગળ ન લઈ ગયા અથવા તો લાંબા સમય સુધી આર્થિક વૃદ્ધિ ન ટકી રહી. તો mokyr જણાવે છે કે ઔદ્યોગિક ક્રાંતિ પહેલાનો જે આખો સમયગાળો હતો ત્યાં આપણને મેક્રો ઇન્વેન્શન્સ જોવા મળે છે, મોટા પાયે જે સંશોધનો થયા તે જોવા મળે છે, પણ નાના પાયે જે સંશોધનો થવા જોઈએ, ઇન્ક્રીમેન્ટલ ચેન્જીસ થવા જોઈએ, તે ઔદ્યોગિક ક્રાંતિ પહેલાના યુરોપમાં દેખાતું નથી અને આથી તે સમયનો આર્થિક વૃદ્ધિનો દર લાંબા સમય સુધી વધારે જળવાઈ રહ્યો હોય તેવું જોવા મળતું નથી. જ્યારે સમાજની અંદર ઔદ્યોગિક ક્રાંતિ પહેલા નવા વિચારોની, નવા જ્ઞાનની, નવી ટેકનોલોજીને આવકારે તેવી એક વ્યવસ્થા ઊભી થઈ ગઈ હતી અને માટે ઔદ્યોગિક ક્રાંતિ પછી યુકેનો અથવા તો યુરોપનો આર્થિક વૃદ્ધિનો દર લાંબા સમય સુધી ટકી રહ્યો તેમ mokyr પોતાના સંશોધનમાં જણાવે છે. હવે આપણે વાત કરવી છે બીજા બે અર્થશાસ્ત્રીઓ ફિલિપ એગ્યોન અને પીટર હોવિટ વિશે, કે જેમણે સર્જનાત્મક વિનાશનો ખ્યાલ આપ્યો. હવે સર્જનાત્મક વિનાશનો ખ્યાલ કઈ નવો ખ્યાલ છે તેવું નથી. જોસેફ શુમ્પીટરે 40-50ના દાયકામાં આ સર્જનાત્મક વિનાશની વાત કરી હતી, પણ તેમણે કોઈ મોડેલ ડેવલપ નહોતું કર્યું. જ્યારે ફિલિપ એગ્યોન અને પીટર હોવિટે એ સર્જનાત્મક વિનાશનો ખ્યાલ લઈને એક ગાણિતિક મોડેલ, એક ડાયનેમિક મોડેલ આપણને આપ્યું કે જે દર્શાવે છે કે કેવી રીતના સર્જનાત્મક વિનાશ વધારે આર્થિક વૃદ્ધિ તરફ, ઝડપી આર્થિક વૃદ્ધિ તરફ અને લાંબા ગાળાની આર્થિક વૃદ્ધિ તરફ લઈ જશે. અને આથી ઘણીવાર તેને નિયો શુમ્પીટરિયન ગ્રોથ મોડેલ પણ કહેવામાં આવે છે, કારણ કે તે શુમ્પીટરના સર્જનાત્મક વિનાશના ખ્યાલ ઉપર આધારિત છે. તો તેમાં તેઓ જણાવે છે કે સમાજની અંદર, અર્થતંત્રની અંદર જે નવા સંશોધનો થશે એ નવા સંશોધનો આ જૂના સંશોધનોનો નાશ કરે છે, જૂની ટેકનોલોજીનો, જૂની ઉત્પાદન પદ્ધતિનો નાશ કરે છે, નવી ટેકનોલોજી કે નવી ઉત્પાદન પદ્ધતિનું સર્જન કરે છે અને આથી અર્થતંત્ર ગતિમાન રહે છે અને તેથી આર્થિક વૃદ્ધિ જળવાયેલી રહે છે. હવે તેના માટે કેવા પ્રકારનું બજાર હોવું જોઈએ? તો ફિલિપ એગિયન અને પીટર હોવિટ જણાવે છે કે સ્પર્ધાત્મક બજાર હોવું આવશ્યક છે, ઇજારાયુક્ત હરીફાઈ હોવી, મોનોપોલિસ્ટિક કોમ્પિટિશન હોવી આવશ્યક છે. પણ એ પણ કેવા પ્રકારની? જો સ્પર્ધા ખૂબ ઓછી હોય તો શું થશે? પેઢીઓ પાસે વધારે સંશોધન કરવા માટેનું કોઈ ચાલક બળ જ નથી, કોઈ પ્રેરણા જ નથી, કોઈ ઇન્સેન્ટિવ જ નથી. જો સ્પર્ધા ખૂબ ઓછી હોય તો હું શા માટે નવું સંશોધન કરું? મારી પાસે ઇજારા શક્તિ છે અને ઇજારા શક્તિનો ઉપયોગ કરીને હું વસ્તુની કિંમત વધારે રાખી શકીશ અને આથી નવા સંશોધનની આવશ્યકતા ઓછી રહેશે.
જો સ્પર્ધા ખૂબ વધારે હોય, એકદમ તીવ્ર સ્પર્ધા હોય, તો પણ પેઢીઓ નવા સંશોધનો કરવા પ્રેરાશે નહીં, કારણ કે નવા સંશોધન પેઢી ક્યારે કરે? જ્યારે નવા સંશોધન પછી જ્યાં સુધી બીજી પેઢીઓ તેને ન અનુસરે ત્યાં સુધી આ પેઢી પાસે થોડો ઘણો ઇજારો રહે છે કે જેના દ્વારા તે વધારે ને વધારે નફો કમાઈ શકે છે. પરંતુ જો ખૂબ વધારે સ્પર્ધા હશે, તીવ્ર સ્પર્ધા હશે, તો આ નવા સંશોધન દ્વારા ઇજારા શક્તિ ઊભી કરીને વધારે નફો કમાવાની જે આખી પ્રક્રિયા છે તેમાં ક્યાંક અવરોધ ઊભો થશે. આથી ખૂબ ઓછી સ્પર્ધા પણ કામની નથી, ખૂબ વધારે સ્પર્ધા પણ કામની નથી. તો તેના માટે શું જરૂર છે? એક સ્વીટ સ્પોટની જરૂર છે. એટલે કે એવી કક્ષાની સ્પર્ધા, એટલી તીવ્રતાવાળી સ્પર્ધા કે જ્યાં પેઢીઓ પાસે યોગ્ય સંશોધનો કરવા માટેનું ચાલક બળ હોય, તેને એક ઇન્સેન્ટિવ મળે પેઢીને કે જેથી તે રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટમાં મૂડીરોકાણ કરે, નવા સંશોધનો કરવા માટે મૂડીરોકાણ કરે, અને આથી અર્થતંત્રની અંદર સર્જનાત્મક વિનાશની એક આખી શૃંખલા ઊભી થાય. હવે સવાલ એ છે કે જે પેઢીઓ છે તેમને શા માટે રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટમાં ઇન્વેસ્ટમેન્ટ કરવું છે? તો એક કારણ જેની ચર્ચા આપણે ઓલરેડી કરી કે જો પેઢી નવું સંશોધન કરશે તો થોડાક સમય માટે અથવા તો લાંબા સમયગાળા સુધી તે ઇજારા શક્તિ ધરાવશે, પેટન્ટ કરાવી શકે છે અને પેટન્ટ દ્વારા તે સંશોધનમાં પોતાનો ઇજારો ઊભો કરી શકે છે, અને માટે પેઢી પાસે એક ઇન્સેન્ટિવ છે કે તે પોતાના રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટ એરિયામાં વધારે મૂડીરોકાણ કરે. બીજી જે મહત્વની બાબત આપણને આ ક્રિએટિવ ડિસ્ટ્રક્શનમાં જોવા મળે છે તે એ છે કે આ પ્રકારનું વાતાવરણ જ્યારે ઊભું થાય ત્યારે સમાજની અંદર જે કેટલીક જૂની પેઢીઓ છે અથવા તો જે પેઢીઓનું વર્ચસ્વ છે એ પેઢીઓ આ નવા સંશોધનોને આવકારતી નથી, અને આથી સમાજની અંદર, અર્થતંત્રની અંદર કોમ્પિટિશન અથવા તો એન્ટી ટ્રસ્ટ પોલિસીની જરૂરિયાત ઊભી થાય છે. જો આવા પ્રકારના નીતિ વિષયક પગલાઓ લેવામાં આવશે તો વધારે સારી રીતે સર્જનાત્મક વિનાશનો લાભ જુદા જુદા ઉદ્યોગપતિઓ સુધી, જુદી જુદી પેઢીઓ સુધી અને ત્યારબાદ અર્થતંત્રમાં સમગ્ર લોકો સુધી તે પહોંચશે. તો આ છે જોએલ મોકીર, ફિલિપ એગિયન અને પીટર હોવિટનું કામ કે જેના માટે તેમને અર્થશાસ્ત્ર વિષયમાં 2025માં આર્થિક વૃદ્ધિ નોબેલ પારિતોષિક આપવામાં આવ્યું, કે જે સંશોધનો દ્વારા કેવી રીતના લાંબા ગાળા સુધી આર્થિક વૃદ્ધિ જાળવી શકાય છે તેની વાત કરે છે. હવે તેમાં ત્રણ મુખ્ય સમસ્યાઓ આપણને જોવા મળે છે. પહેલી સમસ્યા એ છે કે જોએલ મોકીર જે ઔદ્યોગિક ક્રાંતિની વાત કરે છે તેમાં તેમણે ક્યાંય બ્રિટિશર્સે જે જુદા જુદા દેશોને પોતાના ગુલામ બનાવ્યા, કોલોનીઝ ઊભી કરી, તેમાંથી તે ખૂબ સસ્તા ભાવે કાચો માલ ઇંગ્લેન્ડ લઈ ગયા અને પછી પાકા માલને આ કોલોનીઝમાં અથવા તો જે ગુલામ દેશો હતા તેમાં વેચ્યો, તેનો શું ફાળો છે ઇંગ્લેન્ડના આર્થિક વૃદ્ધિ દર, ઇંગ્લેન્ડની આર્થિક વૃદ્ધિમાં, તેની ચર્ચા તેઓ કરતા નથી. એટલે બ્રિટિશર્સે જે દેશોને ગુલામ બનાવ્યા હતા એ ગુલામ દેશોએ કાચો માલ સસ્તા ભાવે આપ્યો, એ ગુલામ દેશોએ જે તે વસ્તુનું ઉત્પાદન કરવા માટે તમે તેમનું શોષણ કર્યું, ઓછા પગારે તેમને કામ ઉપર રાખ્યા. આ બધી બાબતોનો અભ્યાસ ક્યાંય જોએલ મોકીરના સંશોધનોમાં દેખાતો નથી. બીજી મહત્વની બાબત જે ક્રિએટિવ ડિસ્ટ્રક્શન છે, સર્જનાત્મક વિનાશ છે, એમાં જે વિનાશ થાય છે એનો સામાજિક ખર્ચ શું, તેનો પણ અભ્યાસ ક્યાંય આપણને દેખાતો નથી. એટલે ધારો કે જૂની ટેકનોલોજીનો હવે વિનાશ થતો જાય છે, તો એ ટેકનોલોજીના આધારે જે કંપનીઓ કે જે ઉદ્યોગપતિઓ ઉત્પાદન કરે છે તેમાં કામ કરતા લોકોની જો રોજગારી જશે તો તેનાથી શું સમસ્યા ઊભી થશે, એનો સામાજિક ખર્ચ કેટલો છે, તેની પણ ગણતરી અથવા તેનો પણ ખ્યાલ આપણને ક્યાંય સર્જનાત્મક વિનાશનો જે ગાણિતિક મોડેલ છે એમાં દેખાતું નથી. અને ત્રીજી મહત્વની બાબત, આ સસ્ટેન્ડ ગ્રોથની વાત કરે છે, સસ્ટેનેબલ ગ્રોથની વાત નથી કરતા. અર્થતંત્રમાં લાંબા ગાળા સુધી આર્થિક વૃદ્ધિ ટકી રહે, પણ એ આર્થિક વૃદ્ધિ કેવા પ્રકારની હશે, શું એ ટકાઉ હશે, તેમાં ગરીબોની, વંચિતોની, પર્યાવરણની વાત કરવામાં આવી છે, એવું ક્યાંય આપણને આ ચર્ચામાં દેખાતું નથી. મને આશા છે કે આપને આ વિડીયો પસંદ આવ્યો હશે. તો આપણે ફરી એકવાર એક નવા વિષય સાથે ટૂંક સમયમાં મળીશું. ધન્યવાદ.